કરજણ ભરથાણા લોકલ GJ 06 ગાડીઓને ટોલ મુક્તિ માટે બિન રાજકીય આંદોલન. કરજણ ભરથાણા ટોલ પ્લાઝા પરથી GJ 06 વાહનોને ટોલ મુક્તિ અપાવવા માટે 11 એપ્રિલ પદયાત્રાને લઈ આંદોલનકારીઓનો અનોખો પ્રચાર પ્રસાર. લાઉડસ્પીકર સાથે રાખી જનતા જનાર્દનને આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જોડાવા આહવાન. મિનેશ એડવોકેટ તથા પિન્ટુ પટેલ દ્વારા પદયાત્રાના કાર્યક્રમમાં જોડાવા માટે જાહેર જનતાને અપીલ કરવામાં આવી. તમારો સાથ અને સહકાર અપાવશે કરજણ ભરથાણા ટોલથી મુક્તિ. ટોલ મુક્તિ માટે વિવિધ સંગઠનો, સમાજના આગેવાનો, રાજકીય પક્ષો અને ભાજપના પ્રતિનિધિ તરીકે આયોજિત કાર્યક્રમમાં અમરેશભાઈએ સમર્થન જાહેર કર્યું.
ઘણા સમયથી કરજણના લોકો ચાલી રહ્યા છે અને આ બિન રાજકીય પ્રોગ્રામ હોય જેને અમે સમર્થન આપીએ છીએ. અને આ વખતે ટોલ નાકાની લડાઈ બાબતે જે લોકો સ્થાનિક લેવલે જે આપણે મફત થવું જોઈએ એ થવું જોઈએ. કાયદાઓ કહે છે કે 20 કિલોમીટરની ત્રિજ્યામાં મફત આપવું જોઈએ કાં તો સર્વિસ રોડ આપવું જોઈએ. એની જગ્યાએ સ્થાનિક લોકો ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. તેમજ દરેક જ્યારે પણ કોઈ વસ્તુ આવે ત્યારે ટોલ નાકાનો પ્રશ્ન આવે જ છે. અને આ વખતે જ્યારે શરૂઆત થઈ હતી ટોલ નાકાની ત્યારે બધા બિન રાજકીય પક્ષ ભેગા થઈને રજૂઆત કરી હતી, ત્યારે એક વર્ષ સુધી ચાલવા દીધું હતું. પરંતુ ત્યાર પછી ફરી પાછા એમણે પૈસા ઉઘરાવવાનું ચાલુ કરીને સ્થાનિકોને હેરાન કરી રહ્યા છે. તો તેવા સંજોગોમાં આ આંદોલન કોઈ વ્યક્તિગત કે કોઈ મહત્ત્વના જે નિર્ણયો કે એવાના માટે નથી, પણ આ ફક્ત ને ફક્ત એક લોકોના પ્રશ્ન જે સળગતો છે એના માટે છે. અને આ પ્રશ્ન ઘણા સમયથી ચાલી રહ્યો છે. તો તેવામાં વકીલ મંડળ તેમજ બીજા સમાજો જ્યારે એમને સમર્થન આપ્યું હોય ત્યારે અમે પણ આ પિન્ટુભાઈને જે મિનેશભાઈ કામગીરી ઉપર છે એને સમર્થન આપીએ છીએ. અને આવનારા દિવસોમાં અમે પણ આ એમના જે કાર્યક્રમ છે એમાં જોડાઈશું. અને આ પ્રોગ્રામ વ્યક્તિગત નથી, કરજણ શિનોરની પ્રજા માટે છે, GJ 6 માટે છે. તો એ લડાઈમાં સંપૂર્ણપણે પોતાના હક સમજીને દરેક લોકો આવે એવી અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ.